Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની દોસ્તી વિશે. ખાસ કૃષ્ણ મિત્રતા વાર્તા મદદ સમય સુદામા પૌરાણિક શ્રેષ્ઠ મિત્રતાની વાત નીકળે તો બધાને કૃષ્ણ સુદામાની જોડી યાદ આવ્યા સિવાય રહે જ નહીં. કૃષ્ણ સુદામાની ભાઈબંધી ખૂબ જાણીતી છે. ભાગવત કથામાં કૃષ્ણ અને સુદામાની મિત્રતાના ખૂબ જ વખાણ કરેલા છે. કૃષ્ણ અને સુદામા બંને ખાસ મિત્રો હતા. સુદામા એક ગરીબ બ્રાહ્મણ હતા. સુદામા અને શ્રીકૃષ્ણ બંને સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા, ત્યારથી જ ખૂબ સારા મિત્રો બની ગયા હતા. કૃષ્ણ અને સુદામા બંને ગુરુ સાંદીપનીના શિષ્ય હતા. ગુરુ સાંદીપનીને ત્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા શિષ્યો સાથે મળીને અભ્યાસ કરતા. ગરીબ કે તવંગરનો ભેદ તેમના આશ્રમમાં જરાય નહોતો. ગુરુ સાંદીપની કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર તેમના શિષ્યોને ભણાવતા. કૃષ્ણ સુદામાની દોસ્તી ગુરુ સાંદીપનીના આશ્રમમાં જ થઈ હતી. અને દોસ્તી પણ કેવી, જ્યાં સુદામા હોય ત્યાં કૃષ્ણ હોય અને જ્યાં કૃષ્ણ હોય ત્યાં સુદામા. કૃષ્ણ શ્રીમંત હતા જ્યારે સુદામા રંક, છતાંય આ વાત તેમની દોસ્તીમાં બાધારૂપ બની નહીં. એકવાર ગુરુ બહારગામ ગયા હોવાથી ગુરુ પત્નીએ કૃષ્ણ સુદામાને જંગલમાંથી ઈંધણા લઈ આવવાની જવાબદારી સોંપી. હવે ગુરુ માતાની આજ્ઞા મળતા બંને બાળ મિત્રોએ કુહાડી ઉઠાવી અને જંગલ તરફ ઈંધણા લેવા રવાના થયા. જંગલમાં જઈને તેઓએ લાકડાની બે ભારી બાંધી જ હતી ત્યાં આસમાનમાં વીજળી ઝબૂકવા લાગી, સાથે વાદળો પણ ગરજી રહ્યા. આ જોઈ સુદામાએ કહ્યું, કૃષ્ણ, વરસાદ શરૂ થાય તે પહેલા આપણે ઝટપટ આશ્રમમાં પહોંચી જવું જોઈએ. તેઓ હજુ કંઈ નિર્ણય લે તે પહેલા આસમાનમાંથી વર્ષાના અમી છાંટના પડવાના શરૂ થઈ ગયા. જોતજોતામાં તો મુશળધાર વરસાદ શરૂ થઈ જતા બંને મિત્રો ભીંજાવા લાગ્યા. આ જોઈ કૃષ્ણે કહ્યું, સુદામા, વરસાદ થોભે નહીં ત્યાં સુધી આપણે પેલા પલાશના વૃક્ષ નીચે થોડીવાર માટે ઊભા રહીએ. કૃષ્ણની વાત સુદામાને ગમી ગઈ. બંને જણા જઈને વૃક્ષ નીચે ઊભા રહ્યા, પરંતુ વરસાદ રોકાવાને બદલે વધુને વધુ જોરથી વરસી રહ્યો. આ જોઈ સુદામાએ કહ્યું, મિત્ર, આ વરસાદ તો રોકાશે નહીં. વળી હવે અંધારું પણ થવા આવ્યું છે. જો આપણે આશ્રમમાં પાછા જઈએ નહીં તો ગુરુમાતા ચિંતિત થઈ જશે. તેથી આપણે વરસાદની ચિંતા કર્યા વગર આશ્રમ પાછા ફરવું જોઈએ. બંને જણા આમ ભારે વરસાદમાં આશ્રમ તરફ ચાલવા લાગ્યા, પરંતુ ગાઢ અંધકાર અને મુશળધાર વરસાદને કારણે તેઓ માર્ગ ભટકી ગયા. અહીં સાંજે સાંદીપની ગુરુ આવતા ગુરુપત્નીએ તેમને માંડીને વાત કરી, સાંભળો છો, ઘરમાં ઈંધણા નહોતા તેથી મેં કૃષ્ણ અને સુદામાને જંગલમાં તે લેવા મોકલ્યા હતા.
પરંતુ સાંજ થવા આવી છતાં એ તેઓ ઘરે પાછા આવ્યા નથી. વળી બહાર મુશળધાર વરસાદ પણ વરસી રહ્યો છે. આવામાં જો તેઓને કશું થઈ ગયું તો? સાંદીપની ગુરુએ ચિંતિત સ્વરમાં કહ્યું કે અરે, તે એ બાળકોને જંગલમાં મોકલ્યા જ કેમ? આમ કહી સાંદીપની ગુરુ તેઓના શિષ્યને શોધવા જંગલ ભણી દોડી ગયા. પરંતુ ખૂબ તપાસ કરતા પણ તેઓને કૃષ્ણ કે સુદામા દેખાયા નહીં. બિચારા સાંદીપની ગુરુ મુશળધાર વરસાદમાં ભીંજાતા તેમના શિષ્યોને શોધી રહ્યા. તેઓને હવે તેમની ઘણી ચિંતા થઈ રહી હતી. લગભગ સવાર પડવા આવતા વરસાદ રોકાઈ ગયો. સાંદીપની ગુરુ બંનેને શોધતા શોધતા જંગલની મધ્યમાં આવ્યા ત્યાં તેમની નજર કૃષ્ણ અને સુદામા પર પડી. તેઓ બંને માથા પર લાકડાના ભારા મૂકીને ચાલી રહ્યા હતા. તેમને જોઈ સાંદીપની ગુરુ તેમની પાસે દોડીને ગયા. ગુરુને આવેલા જોઈ બંને શિષ્યોએ આદરથી તેમને પ્રણામ કર્યા. આ જોઈ ગુરુએ કહ્યું, બાળકો, તમે આજે ગુરુ માટે જે કષ્ટ સહ્યું છે તે માટે આખું જગત તમને યાદ કરશે. તમારી આ ગુરુ ભક્તિનો કિસ્સો ઘણા કાળ સુધી યાદ કરાશે. સાંદીપની ગુરુ પાસે રહીને કૃષ્ણ સુદામાએ તેઓનો અભ્યાસ પૂર્ણ કર્યો. જ્યારે તેઓનું ભણવાનું પૂરું થઈ ગયું ત્યારબાદ તેઓ પોતપોતાના રસ્તે જતા રહ્યા. કૃષ્ણ ભગવાને રૂકમણી સાથે લગ્ન કર્યા અને તેઓ દ્વારકાના રાજા બનીને ખૂબ જ ખુશીથી પોતાની જિંદગી પસાર કરતા હતા. બીજી બાજુ સુદામા પણ ગરીબ બ્રાહ્મણ છોકરી સાથે લગ્ન કરીને તે પણ ખૂબ જ ખુશીથી પોતાની જિંદગી પસાર કરતા હતા. પરંતુ થોડા સમય બાદ જ્યારે સુદામાને બે બાળકો થયા ત્યારે તેઓને ખવડાવવા માટે અને કપડાં માટે તેમને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડ્યો. સુદામા ગરીબ બ્રાહ્મણ હતા. પોતાના બાળકોને પૂરું ખવડાવી શકે એટલા પણ સુદામા પાસે પૈસા નહોતા. સુદામાની પત્નીએ કહ્યું, આપણે ભલે ભૂખ્યા રહીએ પણ છોકરાને તો પૂરું ખવડાવવું જોઈએ ને. બોલતાં બોલતાં તેની આંખમાં આંસુ આવ્યા. સુદામાને ખૂબ લાગી આવ્યું. તે બોલ્યો, શું કરીએ, કોઈની પાસે માંગવા ન જવાય. પત્નીએ સુદામાને કહ્યું, તમે કૃષ્ણની વાત તો વારંવાર કરો છો, તમારે તેની સાથે ખૂબ ભાઈબંધી છે એમ કહો છો. એ તો દ્વારકાના રાજા છે, ત્યાં કેમ જતા નથી? જાઓ ને, ત્યાં કંઈ માંગવું નહીં પડે. સુદામાને પત્નીની વાત ખરી લાગી. સુદામાએ દ્વારકા જવાનું નક્કી કર્યું. પત્નીને કહ્યું, ભલે હું કૃષ્ણ પાસે જઈશ, પણ એના છોકરા માટે શું લઈ જાઉં? સુદામાની પત્ની પડોશમાંથી પૌવા લઈ આવી. તેને ફાટેલા કપડામાં બાંધીને તેની પોટલી કરી. સુદામા એ પોટલી લઈને દ્વારકા જવા પડ્યા. જ્યારે સુદામા દ્વારકા પહોંચ્યા, દ્વારકા જોઈને સુદામા તો છક થઈ ગયા. આખી નગરી સોનાની હતી. લોકો ખૂબ સુખી હતા. સુદામા પૂછતા પૂછતા કૃષ્ણના મહેલ પાસે ગયા. દરવાને આ બાવા જેવા લાગતા સુદામાને પૂછ્યું, એ અહીં શું કામ છે?
સુદામાએ જવાબ આપ્યો, મારે કૃષ્ણને મળવું છે, એ મારો મિત્ર છે. અંદર જઈને કહો કે સુદામા તમને મળવા આવ્યો છે. સુદામાનો વેશ જોઈને દરવાનને હસવું આવ્યું. તેણે જઈને કૃષ્ણને વાત કહી. સુદામાનું નામ સાંભળતા જ કૃષ્ણ ઊભા થઈ ગયા. સુદામાને મળવા દોડ્યા. બધા આશ્ચર્યથી જોઈ રહ્યા, ક્યાં રાજા અને ક્યાં આવો બાવો. ત્યારે શ્રીકૃષ્ણને ખબર પડતાં તે દોડીને તેમની પાસે આવ્યા અને તેમને ભેટી પડ્યા. કૃષ્ણ સુદામાને મહેલમાં લઈ ગયા. સાંદીપની ઋષિના ગુરુકુળના દિવસોની યાદ તાજી કરી. સુદામા કૃષ્ણની શ્રીમંતાઈ જોઈ શરમાયો. સુદામાએ પૌવાની પોટલી સંતાડવા માંડી, પણ કૃષ્ણે તે ખેંચી લીધી. કૃષ્ણે તેમાંથી પૌવા કાઢ્યા. ખાતાં ખાતાં કૃષ્ણ બોલ્યા, આવો અમૃત જેવો સ્વાદ મને બીજા કશામાં નથી મળ્યો. તેઓએ સુદામાને પોતાના મહેલમાં લઈ જઈને સુંદર કપડાં આપ્યા. કૃષ્ણ અને રૂકમિણીએ તેમના પગ ધોયા અને તેઓને પ્રેમથી જમવાનું આપ્યું. પછી બંને જમવા બેઠા. સોનાની થાળીમાં સારું ભોજન પીરસ્યું હતું. સુદામાનું હૃદય ભરાઈ આવ્યું. ઘેર છોકરાને પૂરું ખાવા નથી મળતું તે યાદ આવ્યું. સુદામા 2 દિવસ ત્યાં રહ્યા. એ કૃષ્ણ પાસે કશું માંગી ન શક્યા. ત્રીજે દિવસે પાછા ઘરે જવા નીકળ્યા. કૃષ્ણ સુદામાને ભેટ્યા, થોડે સુધી મૂકવા ગયા. ઘરે જતાં સુદામાને વિચાર આવ્યો, ઘેર પત્ની પૂછશે કે શું લાવ્યા, શો જવાબ આપીશ. સુદામા ઘર પહોંચ્યા. ત્યાં તેને પોતાનું ઝૂંપડું જ ન જોયું. એટલામાં તો સુંદર ઘરમાંથી પત્ની બહાર આવી. તેણે સુંદર કપડાં પહેર્યા હતા. પત્નીએ સુદામાને કહ્યું, જોયો ને કૃષ્ણનો પ્રતાપ, આપની ગરીબાઈ ગઈ, કૃષ્ણે આપણા બધા દુઃખ ભાંગ્યા. સુદામાને કૃષ્ણનો પ્રેમ યાદ આવ્યો. તેની આંખમાં આનંદના આંસુ આવ્યા. એવું કહેવાય છે કે જ્યારે સુદામા પાછા ફર્યા ત્યારે તેઓએ પોતાની ઝૂંપડીની જગ્યાએ એક મહેલ જોવા મળ્યો. ત્યારે તેમને જ્ઞાત થયું કે આ બધી તેમના મિત્ર કૃષ્ણની જ કૃપાદ્રષ્ટિ છે. જોયું મિત્રો, કૃષ્ણ અને સુદામાનો પ્રેમ એટલે સાચો મિત્ર પ્રેમ. તો મિત્રો, સાચા પ્રેમમાં નથી ઊંચ નીચ જોવાતી કે નથી જોવાતી અમીરી ગરીબી. માટે જ આજે યુગો પછી પણ દુનિયા કૃષ્ણ સુદામાની ભાઈબંધીને સાચા મિત્ર પ્રેમના પ્રતીક તરીકે યાદ કરે છે. તો આવા જ એક સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.